નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. જામનગર શહેરમાં ઘણા વર્ષોથી રિવરફ્રન્ટ માટે રજૂઆતો કરવામાં આવતી હતી, જેના અનુસંધાને જામનગર શહેરના સાંસદ, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, પ્રભારી મંત્રી, તમામ ધારાસભ્યો, જામનગર શહેરના મેયર, કોર્પોરેશનના પદાધિકારીઓ વગેરે દ્વારા અનેક વખત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવી હતી, જેને સફળતા સાંપડી છે. જે અંગે આજે ગુજરાત સરકાર દ્વારા ઉપરોક્ત રજૂઆતોના હકારાત્મક પ્રત્યુત્તર તરીકે મુખ્યમંત્રીએ રંગમતી રિવર રિજુવેનિએશન પ્રોજેક્ટ અંતર્ગત કુલ 125 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં આ પ્રોજેક્ટના પ્રારંભિક તબક્કાના કામો માટે 25 કરોડની રકમની મંજૂરી આપવામાં આવી છે. રિવરફ્રન્ટ અંગેની કરવામાં આવેલી અનેકો રજૂઆતોને મંજૂર કરવા માટે ઉપરોક્ત તમામે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરની રંગમતી, નાગમતી નદીઓની પહોળાઈ તેમજ ઊંડાઈ પણ વધારવામાં આવશે, તેમજ આ બંને નદીઓને પોતાના મૂળ સ્વરૂપે લઈ આવવા માટે પ્રયાસ પણ કરવામાં આવશે. આ પ્રથમ ચરણનું કામ ચોમાસા સુધીમાં પૂર્ણ થઈ જાય તેવી રીતે કામગીરી હાથ ધરવામાં આવશે.
નમસ્કાર, આપ સૌ નગરજનોને મને આ માહિતી આપતા ખૂબ આનંદની અને ગૌરવની લાગણી થાય છે કે આપણી જે બે પૌરાણિક નદીઓ છે, રંગમતી અને નાગમતી નદીઓ, કે જેના ઉપર રિવરફ્રન્ટ પ્રોજેક્ટને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી છે એ આપવામાં આવી છે. સાથે સાથે પ્રાથમિક જે ફંડ છે 25 કરોડના ફંડને પણ સૈદ્ધાંતિક મંજૂરી આ તકે આપી દેવામાં આવી છે. આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ એ બહુઆયામી પ્રોજેક્ટ છે. પર્યાવરણના સંરક્ષણની સાથે સાથે સુંદરતામાં વધારો થાય, આ ઉપરાંત પાણીનું, વરસાદી પાણીનું સંવર્ધન થાય, એની સાથે સાથે જે 78 વિધાનસભાને સ્પર્શે એવા જે વિષયો છે કે અતિવૃષ્ટિ દરમિયાન આપણા મેજોરિટી વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એના કાયમી નિકાલનો જે એક આ પ્રોજેક્ટ છે એ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે. ત્યારે મારી રજૂઆત અને પ્રયત્નોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે સન્માન આપ્યું છે એ બદલ પુનઃ હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો સમગ્ર જામનગરની જનતાના માધ્યમથી આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ જે છે એ દરેડ ગામથી શરૂ કરી અને આપણો જે ગાંધીનગરનો વિસ્તાર છે ત્યાં સુધીનો લગભગ 12 કિલોમીટરનો જે આ પ્રોજેક્ટ છે અને મેજોરિટી જે પ્રોજેક્ટ છે એ આપણા 78 વિધાનસભાને સ્પર્શે અને 78 વિધાનસભાને અસર કરતો જે પ્રોજેક્ટ છે, માટે આપ સૌ નગરજનોને પણ હું આજના દિવસે આ તકે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું, કેમ કે આપના પોઝિટિવ સૂચનો, આપનું માર્ગદર્શન જે સતત મને પ્રેરિત કરે છે કે આવા વિકાસના જે પ્રોજેક્ટો છે એ આપણા સિટીમાં આવે અને આપણું સિટી જે છે એ વિકાસના પંથે અગ્રેસર રહી અને ખૂબ સરસ પ્રગતિ કરે, એ માટે પુનઃ આપ સૌ નગરજનોનો પણ હૃદયપૂર્વકનો આભાર અને આ તકે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.